ગુજરાતના ઘણા બધા જાગૃત ખેડૂત મિત્રો અમને કોમેન્ટમાં અથવા તો વોટ્સએપમાં અનેક વિડીયોની લિંક છે યુટ્યુબની મોકલતા હોય છે. અત્યારે કપાસમાં દરરોજ નવું નવું આવ્યા કરે છે. કપાસની ખેતીમાં સોળ ગુઠાના વીઘામાં વીઘે ચાલીસ મણ, પચાસ મણ, સાઠ મણ કે સાઠ મણથી વધારે કપાસનું ઉત્પાદન કઈ રીતે લેવું, આવા ઘણા બધા વિડીયોની લિંક ઘણા બધા ખેડૂત મિત્રો અમને મોકલી રહ્યા છે અને કહી રહ્યા છે કે પરાશરાભાઈ, આટલું બધું ઉત્પાદન કપાસનું મેળવી શકાય? હવે ખેડૂત મિત્રો, હું છેલ્લા ઘણા વર્ષોથી કપાસનું વાવેતર કરું છું અને મારા કરતાં પણ વધારે વાવેતર તમે દર વર્ષે અને ઘણા વર્ષોથી કપાસનું કરી રહ્યા હશો. ગુજરાતમાં એવરેજ આપણે અગાઉ જણાવ્યું હતું કે વીસથી ત્રીસ મણની વચ્ચે કપાસ માંડ માંડ સારી મહેનત, ખેતી ખર્ચ પુષ્કળ પ્રમાણમાં કર્યો હોય તો તેટલું ઉત્પાદન આપણે માંડ માંડ મેળવી શકીએ છીએ. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે કદાચ સારી મહેનત અને અઢળક ખેતી ખર્ચ કરતા હોય તો થઈ શકે છે, પરંતુ આવા ખેડૂતોની સંખ્યા ખૂબ ઓછી હોય છે. વીઘે ત્રણ ત્રણ વખત ડીએપી ખાતર છે તે આપે છે અને આજે પણ એવું સાંભળવા મળ્યું છે કે આપણું જે ગુંદરિયું હોય, આપણે જે પંપમાં નાખીને દવા ફૂગનાશક જંતુનાશકોના છંટકાવ કરતા હોય તો તેમાં આપણે પાંચ એમએલ સ્ટીકર નાખીએ છીએ, જેને આપણે ગુંદરિયું તરીકે ઓળખીએ છીએ. તો ઘણા બધા જાગૃત પ્રગતિશીલ ખેડૂત મિત્રો છે તે ખૂબ સારું એવું ઉત્પાદન લેવા માટે ટપક પિયત પદ્ધતિમાં આપણે જેમ ખાતર ચડાવીએ તેવી રીતે ગુંદરિયું ચડાવે છે અને એવું માને છે કે આવું કરવાથી કપાસનું ઉત્પાદન ઘણું બધું વધી જાય છે. આપણા કોઈ ખેડૂત મિત્રોએ આવો પ્રયોગ કપાસના પાકમાં ટપક પિયત પદ્ધતિમાં ગુંદરિયું આપેલું હોય અને ખૂબ સારું એવું ઉત્પાદન વધ્યું હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમે અને આપણા કોઈ ખેડૂત મિત્રોને આ પ્રયોગ કરવો હોય તો કરી શકે. બાકી સારું ઉત્પાદન લેવા માટે છાણિયું કોહવાયેલું એકદમ સેન્દ્રિય ગળતિયું જૂનું ખાતર હોય તો ખેડૂત મિત્રો તેનાથી ઉત્પાદન તો વધે જ છે, પરંતુ રોગ જીવાતમાં પણ ઘણો બધો ફાયદો રહે છે, તે સો ટકા સાચી વાત છે. અને સાથે સાથે સ્પેશિયલ છંટકાવ ઉપરમાં જીરો બાવન ચોત્રીસ, તેની સાથે વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સ જો વાંધો ન આવતો હોય તો તેનો પણ સ્પેશિયલ છંટકાવ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે કરતા હોય છે. અને કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનને કોઈ જાતનો ખેડૂત મિત્રો વાંધો નથી આવતો, એટલે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન વીસ ટકા મિક્સ કરીને તમે બે ધડક છંટકાવ છે તે સ્પેશિયલ કરી શકો છો. જીરો બાવન ચોત્રીસની સાથે અમે આજે એવું જાણ્યું કે વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સવાળું જે પ્લાન્ટ ન્યુટ્રિશન આવે છે, જે ટોનિક આવે છે, તે મિક્સ કરો તો વાંધો નથી આવતો, પરંતુ તમારે મિક્સ કરવું હોય તો એક પાત્રમાં તમારે પંદરથી વીસ મિનિટ રાખી જોવાનું. જો દહીંના ફોદા જેવું દ્રાવણ થઈ જાય તો મિક્સ નથી કરવાનું, બાકી વાંધો ન આવે તો છંટકાવ કરી દેવાનો. આ ઉપરાંત ઘણા બધા khedut મિત્રો છે તે મોંઘા ભાવના ફૂગનાશકોના છંટકાવ કરે છે, જેને કારણે ફૂલ ચાપવા ખરતા અટકે છે. તે આપણે માની શકાય તેવી પરિસ્થિતિ છે. khedut મિત્રો, ફૂગનાશકોના છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું વળતર આપણને મળે છે. વધુ ફૂલ લાવવા માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો રોલ ખૂબ અગત્યનો અને મહત્ત્વનો છે. અને વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સવાળી જે પ્રોડક્ટ બજારમાં ન્યુટ્રિશન જે ટોનિક આવે છે તેના ખૂબ સારા એવા રિઝલ્ટ khedut મિત્રો કપાસના પાકમાં વળે છે. વધારે હાઇટ કપાસની થઈ ગઈ હોય તો મેપિક્વેટ ક્લોરાઇડનો પણ તમે છંટકાવ કરી શકો છો અને ફાલ વધારે પ્રમાણમાં ખરતો હોય તો આલ્ફા નેફથાઇલ એસેટિક એસિડ ચાર પોઈન્ટ પાંચ ટકા એસએલ બજારમાં મળે છે, તેના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ છે, તો તેનો છંટકાવ પણ તમે કરી શકો છો. ઝીંડવા વધારે વજનદાર અને ભરાવદાર કરવા હોય તો ઉપર છંટકાવમાં જીરો જીરો પચાસનો છંટકાવ તમે કરી શકો છો અને નીચે ટપક પિયત પદ્ધતિમાં એમઓપી જે સફેદ કલરનો મ્યુરેટ ઓફ પોટાશ જે આવે છે સાઠ ટકા, તે તમે વીઘે આઠથી દસ કિલોની વચ્ચે આગોતરો કપાસ હોય તો આપી શકો છો અને વાવણીનો કપાસ હોય તો પાંચથી સાત કિલોની આસપાસ વીઘા દીઠ પ્રમાણ રાખીને તમે કપાસમાં ટપક પિયત પદ્ધતિમાં ચડાવી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે કોઈ પણ પ્રકારની ભલામણ અમે નથી કરતા. માત્ર અમે અમને જે અનુભવો મળેલા હોય તે જ માહિતી અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવોની જ માહિતી તમારા સુધી વિડીયોમાં શેર કરીએ છીએ. એટલે અમારી માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ પણ પ્રકારનું દબાણ કે ભલામણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસના ઉત્પાદન વધારવાના પ્રયોગ તમારી રીતે તમે કરી શકો છો. આભાર khedut મિત્રો.